દોસ્તો, આપણે જાણીએ છીએ જીવો વર્લ્ડ સેન્ટર ખાતે નીતા અંબાણી અને મુકેશ અંબાણીના સૌથી નાના દીકરા અનંત અંબાણીના રાધિકા મર્ચન્ટ સાથે લગ્ન થયા. સાસુ નીતા અંબાણીએ નવી વહુ રાધિકા મર્ચન્ટને એવું કંઈક કહ્યું જે સાંભળીને ભલભલાના આંસુ આવી જાય, કારણ કે અંબાણી પરિવારમાં નવી વહુ રાધિકા મર્ચન્ટનું એવી રીતનું કંઈક કરવામાં આવ્યું હતું કે જોઈને તમે પણ રડી પડશો. જોયું કે રાધિકા અનંત અંબાણીના લગ્ન ખૂબ જ ધૂમધામથી યોજાયા હતા, પણ જ્યારે નવી વહુ રાધિકા મર્ચન્ટનું ઘરમાં સ્વાગત કરવામાં આવ્યું અને આખા એશિયામાં કોઈએ લગ્ન કર્યા નથી, ત્યારે નીતા અંબાણીએ રાધિકાને એમની વહુ તરીકે સ્વીકારી હતી. ત્યારે દોસ્તો, એશિયામાં કોઈએ લગ્ન ન કર્યા હોય એટલા ખર્ચે આ લગ્ન થયા હતા અને બધાનો આભાર નીતા અંબાણીએ માન્યો હતો. ત્યાં હાજર મહેમાનો પણ ભાવુક થઈ ગયા હતા અને કહ્યું કે હું ખૂબ જ ખુશ છું. ચાલો જાણીએ કે જ્યારે એમની નવી વહુ એટલે કે નીતા અંબાણીની નવી વહુ એમના ઘરે આવે છે ત્યારે તેમની પ્રતિક્રિયા શું હતી. કન્યાદાનનું મહત્વ સમજાવ્યું, કારણ કે તે એક સંઘ છે જેમાં બે પરિવારો ભેગા થાય છે, જેમાં એકને પુત્ર મળે છે અને બીજાને પુત્રી મળે છે. એક દીકરી અને સાસુ, હું જાણું છું કે મા બાપ પોતાની દીકરીને ક્યારેય કોઈને સોંપી શકે છે, તો દીકરીઓ તો એક આશીર્વાદ છે. વર્ષો પછી પહેલીવાર દીકરીઓ આપીએ તો કન્યાદાન એ કરવું સહેલું નથી. દોસ્તો, નીતાએ રાધિકા મર્ચન્ટના માતા પિતાનું નામ લઈને કહ્યું, તમે તમારી દીકરી જ નથી આપી, પણ એક પુત્ર આનંદ અને એમ કહી શકાય કે અનંત પણ તમારા કુટુંબમાં સ્વાગત થઈ રહ્યો છે. એટલો જ નહીં દોસ્તો, એમનો પણ આ તકે આભાર માન્યો હતો. આ બાદ એન્ટેલિયામાં ઘર આંગણે પોતાની નવી વહુ રાધિકાના કંકુ પગલાં કરવામાં આવી રહ્યા છે. માત્ર એટલું જ નહીં દોસ્તો, સાસુ નીતા અંબાણીએ આરતી ઉતારી અને લક્ષ્મી રૂપી દીકરીનું પોતાના ઘરે સ્વાગત કર્યું હતું તથા એમના પર પુષ્પ વર્ષા કરવામાં આવી હતી. આ સંસ્કારો, સંસ્કૃતિ અને સભ્યતા અંબાણી પરિવાર હંમેશા પોતાની સાથે રાખે છે. આ કારણથી જ તેઓ કદાચ આજે દરેક લોકોના દિલમાં રાજ કરી રહ્યા છે તથા દેશ દુનિયામાં પોતાની એક અલગ જ ઓળખ અને વિશિષ્ટ નામના સ્થાપના કરી છે. ત્યારે દોસ્તો, એમ કહી શકાય કે ગુજરાતી તરીકેનો આપણને સૌ કોઈને એનું ગૌરવ લઈ શકાય છે. ત્યારે દોસ્તો, આ અનંત અંબાણીની વહુ એટલે કે રાધિકા મર્ચન્ટનું ભવ્ય સ્વાગત એન્ટેલિયા ખાતે કરવામાં આવ્યું હતું. સમગ્ર એન્ટેલિયાનો માહોલ સ્તબ્ધ થઈ ગયો હતો. ત્યારે દોસ્તો, એમ કહી શકાય કે ત્યાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. મુકેશ અંબાણી પણ રાધિકા મર્ચન્ટના વિદાય સમારંભમાં રડતા જોવા મળી રહ્યા હતા. એને જોઈને સૌ લોકો એમના પર ફોકસ કરી રહ્યા હતા. નીતા અંબાણી અને મુકેશ અંબાણી જ્યારે વિદાય સમારંભ બાદ એન્ટેલિયા ખાતે એમની વહુનું સ્વાગત કરે છે એ પણ એક જોવા જેવી બાબત હતી. દોસ્તો, આ વિદાય સમારંભમાં નીતા અંબાણી અને મુકેશ અંબાણી પણ પોતે રડતા જોવા મળ્યા હતા. આ પરથી કહી શકાય છે કે ગુજરાતી તરીકે એ લાગણીવાળું વ્યક્તિત્વ મુકેશ અંબાણી છે. ત્યારે મુકેશ અંબાણીના ઘરે કોઈ પણ પ્રસંગ હોય એમાં સેલિબ્રિટીઓ, મહેમાનોની હાજરી તો ચોક્કસપણે હોય છે. દેશ વિદેશથી દુનિયાના ઉદ્યોગપતિઓ, વેપારીઓ, આ ઉપરાંત કહી શકાય કે દિગ્ગજ કલાકારોથી લઈને ક્રિકેટરો, ફિલ્મી દુનિયાના એ દિગ્ગજો, આ ઉપરાંત સાધુ સંતો અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આ સ્થળે પહોંચ્યા હતા અને આશીર્વાદ આપ્યા હતા. ત્યારે દોસ્તો, મુકેશ અંબાણી અને નીતા અંબાણી એ હંમેશા એમના ઘરમાં કોઈ પણ પ્રસંગ હોય ત્યારે એમનો ખર્ચો લાખોમાં નહીં કરોડોમાં કરતા હોય છે.
ત્યારે આ બંને નવ દંપતીને આશીર્વાદ આપવાનું કોમેન્ટ બોક્સના માધ્યમથી ચૂકતા નહીં. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરી દેજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ The D A Motivation નીચે રહેલું બેલ આઇકન દબાવી અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ.